જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આ વિડીયોની અંદર તમને આ બજાર બતાવવામાં આવી છે, જ્યાં અહીંયા બધી વસ્તુ મળી રહે છે, એટલે ગામના બહાર જવું પડે નહીં. તો અહીંયા આગળ આ જ ગામમાં બધી વસ્તુ ઓલરેડી અહીંયા મળી રહેશે, જે જોવે એ અહીંયા મળે છે. જોઈ શકો તમે, તરેલું પૂરીઓ, સેવો, પાપડ છે, ઘણું બધું વેરાયટી છે અહીંયા આગળ. અને હજુ તો આગળ પણ જવાનું છે આપણે, તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો, અહીંયા કપડાં પણ સરસ મજાના નાના છોકરાઓના, છતરીઓ પણ એકદમ સસ્તી મળી રહેશે. તો આ બજાર એકદમ મસ્ત ફાઇન છે, એમ કે બહાર જવું ના પડે લેવા માટે. તો જો સરસ મજાના રમકડા બમકડા બધી ઓલરેડી વસ્તુ અહીંયા મળી રહેવાની. તો મિત્રો, અહીંયા આગળ જુઓ છતરીઓ છે, નાના છોકરાઓની છતરીઓ છે બધા, પછી રમકડા પણ છે અને સાવરણીઓ, એટલે કે ઓલરેડી બાથરૂમની સંડાસ બધી વસ્તુ અહીંયા મળી રહેશે. તમે જોઈ શકો છો સાફ કરવા માટે. અને જો આ હીટર, પોતા, ઘણું બધું વસ્તુ છે અહીંયા આગળ, વાઇપર છે. તો અહીંયા બધી ઓલરેડી વસ્તુ ઘર વખરીની તમને મળી રહેવાની છે, એકદમ વ્યાજબી અને સસ્તા ભાવે. તો મિત્રો, અહીંયા આગળ જો મેણિયા પણ છે. આપણે ચોમાસું આવી ગયું બરાબરનું, તો ચોમાસાના લગતા મેણિયા પણ અહીંયા મળી રહેવાના છે. બ્લેક કલરનું છે, વ્હાઇટમાં પણ છે અને વાદળીમાં પણ છે. તો આના અલગ અલગ ભાવ છે મેણિયાના. તો તમારે પણ લેવું હોય તો આવી જજો અહીંયા આગળ.
તો આ મેણિયામાં એકદમ મસ્ત વ્હાઇટ કલરનું અને બ્લેક કલરનું પણ સરસ છે. આમાં પાણી બિલકુલ પડતું નથી, એકદમ સરસ હોય છે, બ્લેક કલરનું આવે છે. અને મિત્રો, જોઈ શકો આ કટલરીની દુકાન પણ અહીંયા બાજુમાં પણ સરસ મજાની છે. તો એક નાની એવી કટલરીની દુકાન છે, પણ બધી વસ્તુ અહીંયા જ મળી રહેશે, તમારે બીજે જવું પડશે નહીં. તો જોઈ શકો તમે, તો સરસ મજાની એ સ્ટેશનરી વસ્તુ પણ તમને મળી રહેવાની છે કટલરીની. તો ચલો, અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવા જ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાઈ દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.